તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અત્યારે મિત્રો, ફક્ત જગ્યાઓ અને છે ને કઈ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની માહિતી આપી છે. હજુ સુધી તેની તારીખ છે જાહેર નથી કરી કે ક્યારથી ભરતી આવશે, પરંતુ કઈ કઈ ભરતીઓ કરવામાં આવશે તેની માહિતી આપવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે જોઈએ કે કઈ કઈ જગ્યા ઉપર કેટલી છે પોસ્ટ ઉપર ભરતી આવી છે, સમગ્ર માહિતી જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો, ઓફિશિયલ નોટિફિકેશન છે મિત્રો, હાઇકોર્ટ ઓફ ગુજરાત સોલા અમદાવાદ દ્વારા છે જાહેર કરવામાં આવેલું છે, જેમાં ગુજરાત હાઇકોર્ટ એ ગુજરાત રાજ્યની ઉચ્ચ અદાલતોમાં જેની હુકમમાં સમગ્ર ગુજરાત રાજ્યનો સમાવેશ થાય છે. તો તેમાં છે જે હાઇકોર્ટ ઓફ ગુજરાતમાં જિલ્લા અદાલતોમાં ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની ખાલી જગ્યાઓની સીધી ભરતી ભરવા માટેની પ્રક્રિયા વર્ષ બે હજાર ચોવીસ માટે હાથ ધરવામાં આવી છે. તેની માહિતી મિત્રો ટૂંક ટૂંક વિગતે છે અહીં આપવામાં આવી છે. હવે આપણે જગ્યાઓની વાત કરીએ તો જગ્યાઓ કઈ કઈ છે? તો અહીં તમે જગ્યાઓની વાત કરીએ તો હાઇકોર્ટ ઓફ ગુજરાતની વાત કરીએ તો તેમાં ટોટલ છ અલગ અલગ જગ્યાઓ છે. તેમાં પહેલી જગ્યા છે ઇંગ્લિશ ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુની છે, ચોપન જગ્યા છે. બીજી પોસ્ટ છે ડેપ્યુટી સેક્શન ઓફિસરની એકસો બાવીસ જગ્યા છે. ત્રીજી છે કોમ્પ્યુટર ઓપરેટર IT સેલની એકસો ને અડતાલીસ જગ્યા છે. ત્યારબાદ છે ચોથી છે ડ્રાઈવરની ચોત્રીસ જગ્યા છે. પછી પટ્ટાવાળાની મિત્રો છે બસો ને આઠ છે વર્ગ ચારની જગ્યા અને કોર્ટ મેનેજરની એકવીસ જગ્યા રહેલી છે. ત્યારબાદ બીજી છે મિત્રો જે ભરતી તે છે જિલ્લા અદાલતોમાં ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોમાં જગ્યા છે. તો તેમાં છે ગુજરાતી સ્ટેનોગ્રાફર વર્ગ ગ્રેડ ટુની છે બસો ને ચૌદ જગ્યા છે. ગુજરાતી સ્ટેનોગ્રાફર વર્ગ ત્રણની ત્રણસો ને સાત જગ્યા છે અને પ્રોસે પ્રોસેસ સર્વર અને અથવા તો બેલીફ માટેની બસો ને દસ જગ્યાઓ રહેલી છે. તો આ પ્રમાણે છે જગ્યાઓ છે જાહેર કરવામાં આવી છે. આટલી જગ્યાઓ પર છે તે ભરતી વર્ષ બે હજાર ચોવીસમાં કરવામાં આવશે મિત્રો, તેવું આમાં જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ખાલી જગ્યાઓની વિગત ઉપર દર્શાવવામાં આ પ્રમાણે છે. આ સંદર્ભે ઉપરોક્ત જગ્યાઓની ભરતી માટેની જરૂરી માહિતી વિગતવાર નેશનલ ટેસ્ટિંગ એજન્સી તથા ગુજરાત હાઈકોર્ટની અધિકૃત website exams dot N T A dot A C dot in HCG અને અથવા તો Gujarat high court dot N I C dot in ઉપર છે તમને છે આની જે માહિતી છે મળવાની રહેશે. તો આટલી જગ્યા ઉપર મિત્રો છે ભરતીની જે થવાની છે આગામી સમયમાં તેની માહિતી છે મિત્રો ગુજરાત હાઇકોર્ટ દ્વારા છે રજૂ કરવામાં આવી છે. આ વર્ષ બે હજાર ચોવીસમાં આટલી જગ્યા ઉપર છે ને આટલી પોસ્ટ ઉપર છે ગુજરાત હાઈકોર્ટમાં ભરતી કરવામાં આવશે તેવું મિત્રો છે જે જાહેર છે ગુજરાત હાઇકોર્ટ દ્વારા છે કરવામાં આવ્યું છે.